કપડાં હારા પહેર્યા.
જો મારો બંકાના દાળ વડો બનાવ્યો, જુઓ. આ
બાકી ગયા દારો રહું.
તમારો ભોણો જો દાળ વડો બનાવે જોરદાર. જો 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 જો, તમારો ભોણો દવા દાળ વડો બનાવે, ચકાચક દાળ વડો. હવે પહેલાં અમે છે ને અંદર મુગરની ફોતરા વગરની દાળ, એટલે કે આપણે મગની ફોતરા વગરની દાળ અને ચણાની દાળ મિક્સ કરીને પલાળી દીધી હતી, થોડું પાણી ગરમ કરીને.
મોગર મગ મોગર મગ.
પછી એક કલાક દાળ પલાળવા દીધી, ગરમ પાણી કર્યું હતું સહેજ ગરમ પાણી. મગની મોગરની, અરે ચણાની ને મોગરની દાળ પલાળી દીધી હતી.
હેડો પછી.
હા, પછી તમારા ભોણાએ જો દાળ વડો પાડ્યા જબરો ઘૂઘરા જેવો હો. તમારા ભોણાના હાથનો દાળ વડો ખાવો હોય ને તો આવી જજો.
આજે કરજે.
જો સરસ મજાનો દાળ વડો પાડ્યો તમારા ભોણાએ.
બસમાં તમે લઈ જતા કઈ.
હાટ, ઘૂઘરા જેવો દાળ વડો છે. દાળ વડો ખાવાની મજા જ કોક વાર છે.
લે.
પેલા પેપરના ચોપડાના પેપર લઈ લેવાના. આ પેપર ક્યાંય લઈને આવીએ?
દુકાનેથી ચોથી લાવું?
એ દુકાન આ પેપરો બેપરો આવા નહીં લાવવાના.
તો ક્યાં લેવા જવાનું?
અરે પેલા ચોપડાના હા તો ખરા, એ કાઢ લેવાના કાગળ.
પાસા નાખીએ આપણે બીજી વાર. કડક કરવાના.
જો એક ઘાણ તો કાઢી લીધો, આ બીજી વખત ક્રંચી થવા તૈયાર થાય. જે બાજુ ઠંડા હોય એ નાખવાના, તું તો પેલા ગરમના ગરમ પાછા નાખવા માંડી ઉપર.
હા, તો ઠંડા ઠંડા જ નાખે છે. મરચાં કરવાના.
ચાલશે, મરચો બરચો નહીં ખાવો.
તો નહીં બધા.
નહીં પતું બધું ફોટો પાડતો ચાલુ વિડીયોમાં પકડ ને ફોન ઉપર.
ઉભા ને મારા હાથ. એ
હા, હું જોઈ લઈ હરખું પડે.
બરો.
ડોશી.
એ એવું ના કરીશ.
અલે પડક લો.
જો લે, હા મેં જો, હા આમાં ફોટો આવ્યો સારો દાળનો પાડ.
લો પકડો.
દાળ વડા તો પાડ્યો નહીં. જોઈ લો દાળ વડા.
હવે પાડ પતું, આમાં પાડ.
તમે એમ કરી મને કામે ના વરગાડો, મારે ખાવું.
અમે નહીં વળગાતો પણ એમ નહીં, એનો આવો જોઈએ જોડે, એકલો દાળવાળાનો નહીં.
ઓછું કર.
તો શું ફોટો આમ મસ્ત હોય એડિટ ઉપર મૂકતો.
લે.
આમ દૂરથી લે ફોટો, તું એકદમ નજીકથી લે.
એ યાર,
હા, આમાં કોઈક ફોટો આવ્યો. એટલે આ ફોટો શું આપણે એડિટિંગ ઉપર મૂકતો ફાવે. જોયું મહેનત તમારા ભોણાની ને છેલ્લે લાભ આવે તમારા બુનનો.
હોય બધું મેં તૈયાર કરી આલ્યું હોય, બહાર ના બનાવો.
કોઈ તો કે હવે મેં કરી આલ્યું.
ખીરું તો તૈયાર મેં કર્યું, તમને કોઈ નતું કર્યું.
કોઈ તો કે.
મેઠું બેઠું તો બધું આપણે નાખ્યું
જો આવું કરો, માન નહીં રમવું.
નહીં રમવું વાંધો નહીં ગેમ.
ના ના, આજના દાલવડાનો લાભ તારો હો, તે જ બનાવ્યા દાલ.
ના, માન નહીં રમવું, માન નહીં રમવું.
પતું ન પતું ન ખાલી.
અમારા પતુભાઈએ દાલવડા બનાવ્યા છે સરસ મજાના.
હું તો ખાલી પાછળથી ચાલી આવી.
કાલે ફોતરાવાળી મગની દાળના દાલવડા છે ને તમારા બુને બનાવ્યા હતા, આજ તમારા ભોણિયાએ બનાવ્યા.
કાલે મેં જ બનાયા હતા.
કાલે જ બનાવે ખાલી મારું તૈયાર.
હે, કાલે તે બનાવ્યા હતા?
મેં એવું જ નાખેલું એમ એને.
અરે રે, હું તો સોરી, તો ભૂલી ગયો.
કાલ ક્યાં બનાવ્યો? પરમ દાડે.
હા પ્રતિક, મીઠું ઓછું પડ્યું હો.
પરમ દાડે બનાવ્યો તો. વાંધો નહીં, બહુ મીઠું નહીં સારું, ઓછું મીઠું સારું.
પેલું મીઠું નાખ ને, હું લાવ્યો તો હું સિંધિયા મીઠું સરસ મજાનું, એરિયા મીઠું નાખવાનું.
તો દાળ વડા ખાવા હોય તો આવી જજો.
આ જો દાલવડા તરાય છે, ક્રન્ચી થાય છે હવે.
બધું ડુંગળી કાપતા
ધીમે ધીમે તન
તો ધીમે તો તરાય છે.
તો બધાના તરી નાખે, પછી મજા નહીં આવે, ઠંડા થઈ જશે ને તો.
તો હવે મૂકી દઈએ તો બીજા આપણે
બસ હવે બીજા મૂકી દે આટલા જ તર.
એ વાલો વાલો મગની ને ચણાની દાળનો દાળવડો.
ચલો આપણે આપણે જોવા જઈએ હવે મોડા
લે હવે અમને તો અલગ કાઢીને મેલ દીધો હો એમનો વાટ એવું
કાઢી નહીં મેલ્યા, એ તળવાના છે. મોડા આવો
તરવા મેલે એમને કાચો.
મોડા. હા, એમને દાદા આવશે ને એમ ના દેવાના.
ચો દાદા નહીં ગયા. દાલવડો ખાવા આવી જાઓ. અમારે તો ચુમાહામ જો આવી મોજ છે દાલવડોની.
દાળ વડા, ભજીયા ને પુલ્લા ને એવું જ ચાલે અમારે બપોરના નાસ્તામાં. એ પાછો 4 વાગ્યાનો વેળા વગરનો.
અમારે હવાનો નાસ્તો ના હોય પણ ચાર હોજનો નાસ્તો આવો ચકરા ચકરી હોય.
ના, સવારમાં હોય પણ સવારમાં તમે ઉઠતા નહીં.
સવારમાં તો ખીચડી જ હોય અમારે.
ના, આપણે કાલ પૌવા નતો બનાવ્યા, પરમદા પુલ્લા નતો બનાવ્યા.
બનાવ્યા હતા? મને તો ખ્યાલ જ નહીં.
નાસ્તો તો બનતો જ હોય પણ તમે ઉઠો નહીં તો તમારે ઉઠવાનો ટાઈમ નહીં તો કહું.
નાસ્તો તો બની જાય મિત્રો સવારમાં, પણ આપણે ઉઠવાનો ટાઈમ 12 વાગે પછીનો, એટલે હોજે જ બને નાસ્તો આપણા ઓલે. ચમ કે સવારમાં પછી ઉઠું ને એ ટાઈમે એટલે ખાલી કોફી જ પીવાની. પછી 4 વાગ્યાના ટાઈમમાં સરસ મજાનો નાસ્તો બને ને. બધાને સવારમાં નાસ્તો કરવા જોઈએ. હું બપોરના ટાઈમે બધા ખાઈ પીને નવરા થઈ જાય ને બીજી વખત ચાનો ટાઈમ થાય ને એટલે મારે ચા કોફીનો નાસ્તાનો ટાઈમ થાય. એટલે આવી છે તમારા જીતુભાઈની રોજની જર્ની. જો દાલવડા તૈયાર. એ બધું ફોટો પાડ જલ્દી. ઓય ઓય ઓય,
ના આવે હવે ચા કાઢી દો.
લે પકડ તો ફોન પકડજે, હું પાડું. જો ઊભી રહે ફોટો મસ્ત.
ચમ પાડો
આમ પકડ ને તું ખાલી પાછળથી બસ એમ.
કેમેરા પર હાથ આવે.
ઓહો, ભલે આવ્યો કેમેરા ઉપર હાથ, વાંધો નહીં, સો દે. હા, આપણે નેચરલ બ્લોગ જ હોય, જેવું રોજ બને છે ને એવો જ બ્લોગ હોય છે. હસો જબરો લાગે છે દાલવડા અંગત.
લાઈને મમ્મી હવે
અરે હું જલ્દી બધું
એ હવે તમારે જોવાનું.
ડુંગી કાપું છું, ડુંગી.
તો જય માતાજી, સીતારામને જય દ્વારકાધીશ. તમારા ભોણભાઈ સરસ મજાના દાળ વડા બનાવ્યા અને થોડી તમારા બુને મદદ કરી દીધી. તમારા ભોણાના મા બેટા મળીને દાળ વડા બનાવ્યો, પણ મેન શ્રેય તમારા ભોણાભાઈનો. પ્રતિક, હાય કહેજે બધાને. જય માતાજી.
ખાવા પડ્યો.
મારો બેટો ખાવામાં પડ્યો. બાય બાય કહી દો.
Bye bye.
પધારો દાળ વડા ખાવા.
ડુંગળી લઈને આવી જાઓ. દાળ વડા જોડે ખાવા.
આવો, દાળ વડા ખાવા આવો.
આવો દાળ વડા ખાવા આવી.
મારો તો ઉતારો.
બરાબર.
પણ રહેવા દો, નહીં ઉતારો મારો વીડિયો. આવજો, બાય બાય.
Bye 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 bye.
સરસ મજાનો દાળ વડા બનાવ્યો હો, તો પધારજો દાળ વડા ખાવા.
ખાવા આવી જાઓ.
બાય બાય, જય માતાજી, સીતારામ, જય દ્વારકાધીશ બધા વાલા મિત્રોને.